શું તમારી સાથે એવી ઘટના બની છે જેમાં તમને એવું લાગતું હોય કે આ વસ્તુ મેં પહેલેથી જ જોઈ લીધી છે કે આ વસ્તુનો મેં પહેલા અનુભવ કરી લીધો છે? જેમાં તમે ક્યારેક કોઈ વસ્તુ કે કોઈ જગ્યાએ તમે પહેલી જ વાર જાઓ છો અને તમને એવું લાગે છે કે આ જગ્યાએ હું પહેલે આવી ચૂક્યો છું કે આ વસ્તુ મેં પહેલા જોઈ લીધી છે. કોઈ ફ્રેન્ડ સર્કલમાં તમે કોઈ વાતો કરતા હો છો તો તમને એવું લાગે છે કે આ તો મેં પહેલા કરી લીધું છે, પણ રિયલમાં એ પહેલી જ વાર થતું હોય છે. તો આને કહેવામાં આવે છે Déjà vu. Deja vu મતલબ કે પહેલા બની ગયેલી ઘટના, પણ એ રિયલમાં અત્યારે પહેલી વાર જ બનતી હોય છે. આ ઘટના ખૂબ જ નાની હોય છે, અમુક સેકન્ડોની આ ઘટના હોય છે, પણ તમારું મગજને આખું હલાવી નાખે છે. આ પ્રશ્ન એ છે કે આ કોઈ ભ્રમ છે કે દિમાગનું કોઈ રહસ્ય? Déjà vu પર ત્રણ થિયરીની વાત કરવામાં આવી છે. તો પેલી થિયરી એવી છે કે પુનર્જન્મ ઉપર. તો એમાં એવું માનવામાં આવે છે કે પુનર્જન્મમાં રહેલી યાદો કે પુનર્જન્મમાં કરેલી વસ્તુ આ જન્મમાં આપણા સબકોન્શિયસમાં આવી જાય છે અને આ જન્મમાં એ સમયે આપણે એ વસ્તુને અનુભવ કરીએ છીએ. જે પુનર્જન્મમાં પહેલા આપણે કરી ચૂક્યા હોય છે એ આ ફરીવાર આપણે અત્યારે જોતા હોય છે, એવું માનવામાં આવે છે. તો બીજી થિયરી એવી છે કે જેમાં આપણે આખો દિવસ કામ કરેલું હોય, આખો દિવસ જે કરેલું હોય એ સપના થ્રુ આપણને દેખાય છે અને 80% લોકોને સપના યાદ નથી રહેતા અને 80% સપના એવા હોય છે જે કોઈને યાદ નથી રહેતા. તો એમાં એવું થાય છે કે સપનામાં આપણે કોઈ વસ્તુ જોઈ હોય અને એ વસ્તુને આપણે જ્યારે રિયલ લાઈફમાં એના રિલેટેડ કોઈ વસ્તુ બને ત્યારે આપણું મગજ એ વિચાર કરે કે આ પેલા બની ચૂક્યું છે ને આપણને એવું લાગે છે કે આ વસ્તુ મેં પેલા જોઈ ચૂકી છે, પણ રિયલમાં એ સપનામાં અનુભવ કરેલો હોય છે અને તમે ભૂલી ગયા હો છો. અને વૈજ્ઞાનિક એવું કહે છે કે આપણું મગજ કોઈ પણ વાત, વસ્તુ કે જગ્યાને પેલા શોર્ટ ટર્મ મેમરીમાં મૂકે છે અને એના પછી એને લોંગ ટર્મ મેમરીમાં મૂકે છે. પણ ક્યારેક મગજથી ભૂલ થાય છે અને કોઈ પણ વાત, વસ્તુ કે જગ્યાને શોર્ટ ટર્મની જગ્યાએ લોંગ ટર્મ મેમરીમાં ડાયરેક્ટ મૂકી દે છે. એટલે આપણને એવું લાગે છે કે આ જગ્યા પર તો હું ક્યારેક આવી ચૂક્યો છું, કે આ વસ્તુને મેં પહેલા જોઈ લીધી છે, કે આ માહોલને હું પહેલા અનુભવી ચૂક્યો છું, પણ પહેલી વાર જ એ વસ્તુને આપણે જોતા હોય કે અનુભવ કરતા હોઈએ છીએ. Déjà vu એટલે આપણા મગજની પ્રોસેસિંગ ગ્લીચ હોય છે. પણ વાત અહીંયા પૂરી નથી થતી. કેટલાક લોકો એવું માને છે કે Déjà vu એટલે અમે ફ્યુચર જોઈ શકીએ છીએ, કે ભવિષ્યમાં બનનારી ઘટનાને અમે આજે જોઈ લીધી છે. પણ વૈજ્ઞાનિક આ વસ્તુને નથી માનતું. પણ Déjà vu એ આપણને એક વસ્તુની યાદ દેવડાવે છે કે આપણા મગજ પાસે કેટલી શક્તિ હોય છે. અને જો આવી ઘટના તમારી સાથે બનતી હોય તો તમે એ ઘટનાને કોમેન્ટ કરી શકો છો. અને આપણા મગજની શક્તિ ને એના પરનો એક એક્સપેરિમેન્ટ વિડીયો જોવા માટે તમને ઉપર મળી જશે, તો એ આઈ બટનમાં ક્લિક કરીને તમે એ વિડીયો જોઈ શકો છો. અને જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને Subscribe કરી દેજો.